એક વાંઢાએ છાપામાં જાહેરાત દીધી કે લોહી તો ખૂબ છે, જોઈએ છે લોહી પીવા વાળી.
अच्छा।
છોકરી વાળાએ પૂછ્યું કે શું કરો છો તમે? છોકરો કે I am air diffusion fix and monitoring scientist. ઓલા કે અમારી તરફથી આ છે.
ठीक है।
લગ્ન પછી ખબર પડી કે ઓલાને તો પંચરની દુકાન છે. શંકાની હદ તો જોવો સાહેબ, એક પત્ની એના પતિને કે આ તમારા શર્ટમાં એકોય વાળ જોવા નથી મળ્યો, તો કોણ હતી એ ટકલી?
अच्छा।
પ્રેમ કરતા પૈસા વધુ મહત્વના છે.
अच्छा।
કોઈ દી તમે સાંભળ્યું કે છોકરીને સપનામાં મજૂર દેખાણો? એને રાજકુમાર જ દેખાય. હવે એ સમય આવી ગયો છે કે જેમાં તમારા બાઇકની સીટ ઉપર બેસતાની સાથે જ તમને આત્મજ્ઞાન પ્રાપ્ત થશે કે વૃક્ષો વાવવા કેમ જરૂરી છે. પતિના ગાલ ઉપર મચ્છર બેઠું હતું ને, એ પત્નીએ જોરથી એક તમાચો ચોડી દીધો. પતિ કે કાં માર્યું? એ કે મચ્છર, મારા સિવાય બીજું કોઈ તમારું લોહી પીવે ને એ મારથી સહન ન થાય. પુરુષ છે ને સાહેબ, એ લગ્ન પેલા ગર્મજોશીમાં હોય, લગ્નના થોડાક દિવસ સુધી મદહોશીમાં હોય અને લગ્ન પછી ખામોશીમાં હોય.
अच्छा। ठीक है।
એક પતિ પત્નીને કે તું હજારમાં એક છો.
अच्छा।
ઓલી એક ઝાપટ ચડાવી દીધી પતિને કે તો 999 બીજી કોણ છે? ગણિતમાં જે સંજ્ઞાને એક્સ, વાય અને ઝેડ કહેવાય ને, એને આપણી દેશી ભાષામાં ફલાણું, ઢીકણું અને પૂંછડું કહેવાય. ખુલ્લી ધમકી સમજવી હોય તો ધમકી સમજી લેજો. બુરા ન માનો હોલી હે કરી અને જો માથે રંગ ઉડાડ્યો તો અમે દિવાળી ઉપર બુરા ન માનો દિવાળી હે એમ કરી માથે હુતળી બોમ્બના ઘા કરશું. છાપામાં જાહેરાત હતી કે ફેરા માટે મળો. એક ભાઈએ ફોન કર્યો કે મારે 4 ફેરા ફરવા છે. અરે ઓલા ભાઈ કે ઈ ફેરાની વાત નથી, અહીંયા માલ સામાનની હેરફેરની વાત છે ભાઈ.
अच्छा।
સાસુમાએ નવી આવેલી વહુને પૂછ્યું કે બેટા આજે પેલી રસોઈ શું બનાવીશ? ઓલી કે મેગી. અમુક હારા એટલા બધા નવરા હોય છે કે કીડી આયલી જાતી હોય ને ન્યા આડો હાથ રાખીને કીડીને કહે કે હવે ક્યાં જઈશ? પત્ની પતિને કહે તમારા કોઈ કામમાં હારાવટ નથી હોતી.
अच्छा।
ઓલો કે કા શું થયું? અરે એ કે ગેસનો બાટલો તમે જ બદલાવ્યો હતો ને, આ જો 2 દી પેલા ખીચડી બળી ગઈ હતી, પરમ દિવસે શાક બળી ગયું, આજે રોટલી બળી ગઈ, કઈ જાતનો બાટલો લગાડ્યો? અમે નાના હતા ને ભણતા ને ત્યારે અમારા સાહેબ જાદુગર હતા.
अच्छा।
એક ફડાકો મારતા ગાલ ઉપર અને ગાલ લાલ થઈ જતો, પણ ત્યારે એ ખબર ન પડતી કે આ સાહેબ લાલ કલર કાઢે છે ક્યાંથી.
પત્ની મને કહે, આજે ભાત હારે કઈ દાળ બનાવું? મેં કીધું, તને ઈચ્છા થાય એ બનાવ ને. તમે નહીં માનો સાહેબ, મેં ભાતની હારે ધાણા દાળ ખાધી. આપણે ત્યાં ફોનની ખાસિયત એ છે કે ચાલુ ફોન કાપીને ફરીથી કરવાથી ચોખ્ખું સંભળાવા માંડે છે. આ સુનીતા વિલિયમ બેન તો સાચે અવકાશમાં ગયા હતા અને પાછા સફળતાપૂર્વક ધરતી ઉપર આવી ગયા. પણ અહીંયા આપણે તો અમુક હાવ કારણ વગરના હવામાં ઉડે છે, ધરતી ઉપર આવવાનું નામ નથી લેતા. એક સોસાયટીનો વોચમેન હંમેશા પીધેલી હાલતમાં જ રહેતો.
अच्छा।
તે કોકે પૂછ્યું ઈ કે કા દારૂ પીઓ છો? ઓલો કે સિક્યોરિટી હંમેશા ટાઈટ જ રહેવી જોઈએ. ઉધાર આપેલા પાછા લેવા એક ભાઈએ ફોન કર્યો કે ભાઈ, તમે 10,000 રૂપિયા લઈ ગયા હતા, એ કેદી પાછા આપવાના છો?
ठीक है।
ઓલો કે મને થોડી ખબર છે, હું થોડો જ્યોતિષ છું. બોલો, હવે આનું શું કરવું? ભાઈ, આપણે ત્યાં માણસોની મજા જ ઈ છે ને, પોતાને શું કરવું જોઈએ એ ખબર નથી, પણ બીજાને શું કરવું જોઈએ ને શું ન કરવું જોઈએ એ બધી ખબર છે.